સરકાર દ્વારા તાપી જિલ્લામાં વિકાસના નામ પર નવા નવા પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો સાથે આદિવાસી પંચ દ્વારા જિલ્લા કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તાપી જિલ્લામાં સરકાર દ્વારા ભારતમાલા, નેશનલ હાઈવે નંબર 56, વેદાંતા, તાપી પાર રિવર લિંક જેવા અનેક પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યા છે, જેના કારણે આદિવાસી સમાજના લોકોની જમીનનું સંપાદન થાય તેમજ પર્યાવરણને નુકસાન થાય તેમ છે. તેથી આદિવાસી સમાજ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તેમજ તાપી જિલ્લાના ડોલવણ, વ્યારા, વાલોડ અને સોનગઢ તાલુકાના કુલ 44 ગામોમાંથી ગુડ્સ એન્ડ ટ્રેન પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે. આ પ્રોજેક્ટના કારણે આદિવાસીઓને વિસ્થાપિત કરવાનું કાવતરું રચવામાં આવી રહ્યું હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આ તમામ પ્રોજેક્ટ રદ કરવામાં આવે તેવી માંગ સાથે આદિવાસી પંચ એ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે લાલસિંહ ગામિત, અમરસિંહ ઝેડ ચૌધરી વગેરે આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હું દિલીપ ગામિત, સેવાનિવૃત્ત અધિકારી છું અને શિડ્યુલ એરિયામાં જે ગતિવિધિઓ થાય છે સરકાર દ્વારા, સુપ્રીમ કોર્ટ પણ જ્યારે ના પાડતી હોય કે શિડ્યુલ એરિયામાં સરકાર પણ એક વ્યક્તિ છે અને આખા દેશમાં જમીન સંરક્ષણનો કાયદો ફક્ત આદિવાસીઓને લાગુ પડે છે, તો આદિવાસીઓ આટલા ગરીબને લાચાર કઈ રીતે થયા? શું સરકારનું ષડયંત્ર છે કે આદિવાસીઓને લાચાર બનાવીને એ લોકોને ખતમ કરવાનું દેખાઈ રહ્યું છે? એટલા માટે અત્યારે આ વિસ્તારમાંથી ગુડ્સ ફ્રેટ કોરિડોર જઈ રહ્યો છે એનો અને અન્ય પ્રોજેક્ટો અહીંયા આવી રહ્યા છે. ઝીંક પ્રોજેક્ટ પણ હજુ એમઓયુ રદ કરવાનો કોઈ હુકમ થયો નથી. વર્ષોથી આદિવાસીઓ લડે છે, વર્ષોથી આવેદનપત્રો આપે છે, પણ કોઈ ધ્યાન આપતું નથી. સ્પેશિયલ સંવિધાનમાં આદિવાસીઓને સર્વોપરી ગણીને એમના કાયદાઓ બનેલા છે. કોઈપણ કમ્યુનિટીની ભારતમાં સ્પેશિયલ કાયદા બન્યા નથી, સ્પેશિયલ આદિવાસીઓ માટે કાયદા બન્યા છે. તો એ કાયદા અહીંયા જે સરકારી તંત્ર છે એ પાળે છે ખરું? જો સરકારી તંત્ર પાળતું હોય તો આદિવાસીઓ લૂંટાય નહીં અને આદિવાસીઓ લાચાર ના બને. ફક્ત આદિવાસીઓને લાચાર બનાવવાનું ષડયંત્ર છે. આ ઓફિસો ઊભી કરીને લૂંટવાના ષડયંત્ર સામે આદિવાસીઓ આજે એકજૂટ થઈને અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે.
હા, આઈ લાલસિંહ ગામિત. આજે કલેક્ટર કચેરીમાં ત્યાં પીએ પાસે અમે એપોઇન્ટમેન્ટ લાવી એના તે કલેક્ટર આજે આખો દી નહીં હે આખે, એટલે આદિવાસી હા ને તે બધા આખે તે હે ધણી વગરના છોડી દેના. હા, કલેક્ટર હગો નહીં મીવે અને કાદાન વાત હગી નહીં કવાય હડી હે. બાકી મૂળ મુદ્દો હે કે આમી કલેક્ટરને આવેદન પત્ર દઈનું બંધ કરી દઈનું હે, આમી હુકમ કરના હે. આદિવાસી દેશના માલિક હે, સુપ્રીમ કોર્ટ આગતો હોય તો માલિકી પણ દેખાડનું હે. આમી અને માલિકી પ્રમાણે આમી જે ચૂંટણી હે તે તીન તીન ધારાસભ્ય ભાજપના હતા અને એક સાંસદ હે ભાજપનો, ત્યારે હુવિયા ગતા ગાતે એટલે ત્યાં અમે ચૂંટણીમાં પરચો દેખાડા પડી. અમે નહીં છૂટકે હવે સામાજિક આગેવાન પ્રચાર કરો અલ્લાહ વિરુદ્ધમાં જ્યાં પડી તો ખબર પડી અલ્લાહન કા આદિવાસી વિસ્તારમાં કાંઈ કરવા પડે તી હે. એટલે આદિવાસી વિસ્તારને ખતમ કરવાનું જે ષડયંત્ર હે ત્યાં સામે આવતા દેહોમાં જો એ લાગે તો જેલ ભરો આંદોલન કહું હું આમાં જેલ હકી વાહની પડે તો કહી દા. હા, બરાબર હે ને બેનો? જય આદિવાસી.
અને એ પ્રોજેક્ટ જે વિસ્તારમાંથી પસાર થવાનો છે તેમાં આપે આદિવાસી લોકો જ બધે येते હે કે ગામતળે येते હે, ચૌધરે येते હે, ઢોડફે येते હે, કોકણે येते હે, તે એટલા બધા આપે જમીન આવી જાતી રહી, આપે રસ્તામાં આપે જમીન જાતી રહી, આ તાપી રિવર લિંકમાં જમીન આપે જાતી રહી, આપે કઈ જ જાઉં. તો તમે આપણે જાગૃત થઈએ, તમે બધા લડવા માટે તૈયાર થાઓ. તમે બધા તૈયાર હો તો એક ઇંચ જમીન આપણે આપવા દઈશું નહીં. તમને બધાને હું ધન્યવાદ આપું છું, તમને અભિનંદન આપું છું. આપણે આખી જિંદગી લડવાનો જ વખત આવ્યો છે, પણ આ એ લડવાનો વખત નહીં આવે એની દવા મારી પાસે છે, પણ તમે આગતે કેસ ને ધોવતે કેસ ઘણો હે, એટલે તમારે લાગતા હું કે તમે બરાબર વિચાર કરી લેજા કે આપે દુશ્મન કુ હેતો. આપણી જમીન જતી રહી છે, અત્યાર સુધીમાં 40% જમીન આપણી જતી રહી છે. આ બધી જમીન જતી રહી તો આપણે કાં જવું, આપણા છોકરાઓ કાં જાય ને આપણી ભવિષ્યની પેઢી આપણને માફ નહીં કરશે. તો આપણે બધા ભેગા થઈને લડવાનું છે. તમે બધા તૈયાર રહેજો, એના માટે કોઈ પણ ભોગ આપવો પડે તે ભોગ આપજો અને હું તમારા બધાની આગળ રહીને લડવા આવીશ, તમે ચિંતા નહીં કરતા અને તમે ભેગા થાઓ અને લડતા રહો એવી શુભેચ્છાઓ સાથે તમને બધાને ફરીથી અભિનંદન. બેન ઉર્મિલા પણ દરેક કાર્યક્રમમાં હાજર રહે છે. આદિવાસીઓ માટે નુકસાન કરનારી કોઈ પણ પ્રોજેક્ટ આપણા વિસ્તારમાં જોઈતો બસ, તો એ પ્રતિજ્ઞા લઈને આપણે જવાનું છે કે આપણા વિસ્તારમાંથી કોઈ પણ આવા જાહેર પ્રોજેક્ટ જોઈતા નથી.
નથી.
આ